મોરબીના રવાપર ગામે રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોરબી જિલ્લાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નવસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું ભેટ મળી હતી, જેમાં એકસો સત્યાસી કરોડના વિકાસ કામોની મોરબી જિલ્લાને ભેટ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી હતી. તે ઉપરાંત એકસો વીસ કરોડના નવા કામ મંજૂર કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટથી મોરબી જિલ્લાના વિકાસને નવી ગતિ મળશે. મોરબીમાં ચાલતા કરોડો રૂપિયાના વિકાસ કામોની ક્વોલિટી ઉપર ભાર મૂકવામાં આવે અને ન માત્ર નેતાઓ આવે ત્યારે, પરંતુ કાયમી ધોરણે મોરબીમાં સફાઈ રહે અને સ્વચ્છતા જળવાય તે માટે લોકોનો સહકાર મળે તેવી ટકોર મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ આકરા તાપમાં પણ મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડી હતી. દેવ સનાડિયા, Divyang News, મોરબી.